નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. આપ જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, હવે આપણે મળી રહ્યા છીએ પેપર સોલ્યુશન સિરીઝ નિમિત્તે. તો આજે જોઈએ આપણે પેપર સોલ્યુશન શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ, પ્રાથમિક વિભાગ, ધોરણ 8ના વિજ્ઞાન પેપર સોલ્યુશન નિમિત્તે. તો ચાલો આપણે જોઈએ પેપર સોલ્યુશનને. પ્રશ્ન 1, દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી વિકલ્પ પસંદ કરીને લખો. તો અહીંયા શું કહે છે કે કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવને મુક્ત થવા પર પિચ્યુટરી, તો પિચ્યુટરી જે છે એ તમારા મગજના ભાગમાં આવેલી છે. તો એ શું કહે છે, કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવને મુક્ત થવા પર પિચ્યુટરી ગ્રંથિનું નિયમન નથી? તો એ જે આવશે એ સ્વાદુપિંડ. દેડકામાં કાયાંતરણ કયા અંતઃસ્ત્રાવીના અસર હેઠળ થાય છે? તો એ થાય છે થાઇરોક્સિન. બે સ્થિર વિદ્યુત ભારો વચ્ચે કયું બળ લાગે છે? તો એની વચ્ચે જે બળ લાગે છે એ ઘર્ષણ બળ. ચુંબકીય બળ એ કેવું છે? સંપર્ક બળ છે, અસંપર્ક બળ છે, ખાલી જગ્યાનું અસ્તિત્વ શક્ય નથી, કોઈ પણ વસ્તુ પર લાગે છે. તો ચુંબકીય બળ જે છે એ કોઈના સંપર્કમાં આવવાથી લાગે છે, એટલે સંપર્ક બળ છે. પછી અહીંયા પ્રશ્ન છે, એરોપ્લેન અને રોકેટનો આકાર ઘર્ષણ ઘટાડવા માટે કેવો રાખવામાં આવે છે? તો અહીંયા જે જવાબ છે, આમ તો ધારા રેખી પણ રાખી શકાય અને ત્રિકોણ આકાર પણ જોવા મળતો હોય છે. તો અહીંયા આપણે જોઈએ ધારા રેખી. પ્રશ્ન નંબર 6 છે, તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળને આધાર શેના પર હોય? તો તરલની સ્નિગ્ધતા, વસ્તુનો વેગ, વસ્તુનો આકાર, આ તમામ પર આધાર રહેલો છે. ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યામાં મપાય છે. તો ધ્વનિની પ્રબળતા શેમાં મપાય છે? તો એ મપાય છે આવૃત્તિની અંદર. સોરી, ધ્વનિની જે તીવ્રતા છે એમાં શું હોય છે? તો એની અંદર કંપન વિસ્તાર આવશે જવાબની અંદર, એ જવાબ આવશે. જે આપણે આગળ આવૃત્તિ કીધું હતું એ સુધારી લેવી. પ્રશ્ન નંબર 8 છે, ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની કેવી છે? તો એ રાસાયણિક પ્રક્રિયા છે. કોની ગતિના કારણે વિદ્યુત દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે? તો આયનો, ધન આયનો ને ઋણ આયનો, એ આયનોના કારણે ઇલેક્ટ્રોનનું વહન થતું હોય છે. 4 તીવ્રતાવાળા ભૂકંપ કરતાં 6 તીવ્રતાવાળો ભૂકંપ કેટલી વિનાશકારી શક્તિ ધરાવશે? તો 100 ગણી.
પછી પરાવર્તક સપાટી પર અથડાતા પ્રકાશના કિરણને શું કહે છે? તો જે સપાટી પર આપાત થાય એને કહેવાય છે આપાત કિરણ. સૂર્યપ્રકાશનું સાત રંગમાં છૂટા પડવાની ઘટનાને શું કહે છે? તો એને કહેવાય છે વિભાજન. હવે અહીંયા વ્યાખ્યા આપી છે, દબાણ એટલે શું, કંપન વિસ્તાર, ભૂકંપ, અર્થિંગ, આવર્તકાળ. જે વ્યાખ્યાઓ તમે પાઠની અંદર જોશો તો સરળતાથી મળી જશે. અહીંયા પ્રશ્ન છે કે કઈ ગ્રંથિ માથામાં આવેલી છે? તો પિચ્યુટરી. શું આવશે? પિચ્યુટરી. એડ્સ કયા વાયરસથી થાય છે? તો HIV. જે બળ હંમેશા ગતિનો વિરોધ કરે છે તેનું નામ? તો તેનું નામ છે ઘર્ષણ. ઘર્ષણ. દબાણનો એકમ પાસ્કલ, PA. છતના પંખાને ઘર્ષણ ઘટાડવા માટે શેનો ઉપયોગ કરશો? તો ગ્રીસ અથવા ઓઇલ પણ લગાડી શકાય છે. ડેસિબલ શાનો એકમ છે? તો ડેસિબલ એ ધ્વનિ. ધ્વનિ. પછી આગળનો પ્રશ્ન જે છે, મનુષ્યના શરીર જે ભાગમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે, તો આપણે જ્યારે બોલીએ ત્યારે એને કહેવાય છે સ્વર પેટી. સ્વર પેટી. સાયકલને હેન્ડલ પર કઈ ધાતુનું પ્લેટિંગ લગાડવામાં આવે છે? તો ક્રોમિયમ. વિદ્યુત સુવાહક એટલે જેમાંથી વિદ્યુત પસાર થઈ શકતો હોય તેને વિદ્યુતનું સુવાહક કહે છે. ભૂકંપના કેન્દ્રને શું કહે છે? તો ફોકસ. પછી પ્રશ્ન છે અહીંયા, પૃથ્વીમાં થતી ધ્રુજારીના તરંગોને માપવા, તો એ જે તરંગો માપવાનું સાધન છે એને કહેવાય છે સિસ્મોગ્રાફ. સિસ્મોગ્રાફ. પછી અંધ વ્યક્તિ વાંચી શકે તે માટે કોણે જે લિપિ વિકસાવી? તો બ્રેઇલ. બ્રેલ નામના વૈજ્ઞાનિકે બ્રેલ લિપિ, અંધજનો વાંચી શકે એવી લિપિ વિકસાવી. પ્રશ્ન બ, તફાવતના બે બે મુદ્દા લખવાના છે. નર જાતિ અંતસ્ત્રાવ અને માદા અંતસ્ત્રાવો. તો અંતસ્ત્રાવો ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન, ટેસ્ટોસ્ટેરોન જે હોય છે એને તમારે અલગ કરીને લખવાના છે. ઘોંઘાટ અને સંગીત, તો એક માત્રા કરતાં વધુ અવાજ થાય એને ઘોંઘાટ કહેવાય છે. સંગીત તો એક સુરમય અવાજ નીકળે એ સંગીત. શુક્રકોષો અને સળીકોષો, જેના વિશે તમારે તફાવતના મુદ્દા લખવાના છે. પ્રશ્ન 3 છે, 3 અ, નીચે પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. પ્રવાહી જે પાત્રમાં ભરવામાં આવે છે તે પાત્રના તળિયા પર પ્રવાહી દબાણ લગાડે અને તે દબાણનું મૂલ્ય પાત્રમાં પ્રવાહીની ઊંચાઈ પર, તો અહીંયા હશે આર્કિમિડીઝનો સિદ્ધાંત. પ્રશ્ન નંબર 2 છે, ઢોળ ચડાવવાની પ્રક્રિયા, ઇલેક્ટ્રોપ્લેટિંગ નિદર્શન. તો કોઈ વસ્તુ પર બીજી વસ્તુનું સ્તર ચડાવવા એને ઢોળ કહેવાય છે. જેમ કે કોઈ વસ્તુ પર સોના જેવો ઢોળ ચડાવવામાં આવે છે તો એ બગસરું હોય છે. પ્રશ્ન 3 છે, સમક્ષિતિજ સપાટીઓની સંપર્ક સપાટી પર પ્રવર્તતું ઘર્ષણ બળ સપાટીઓની જાત પર આધાર રાખે છે તે દર્શાવતો તમારે પ્રયોગ દોરવાનો છે. આમાંથી કોઈ પણ બે. પછી વૈજ્ઞાનિક કારણ આપો. જન્મ પહેલાં શિશુનું લિંગ નિશ્ચયન તેના પિતાના રંગસૂત્રો દ્વારા થાય છે, કારણ કે પિતાના રંગસૂત્રોની અંદર XY રંગસૂત્રો રહેલા હોય છે, જ્યારે માતાની અંદર XX રંગસૂત્રો હોય છે. એટલા માટે કોઈ પણ બાળકની જાતિ સ્ત્રી હશે કે પુરુષ હશે એ પિતા દ્વારા નક્કી થતી હોય છે. પ્રશ્ન 2 છે, લાકડાના પાટિયામાં ખીલીને અણીદાર છેડા સાથે ઠોકવામાં આવે છે. તો આગળનો જે ભાગ હોય છે એ થોડોક પાતળો હોય છે અને જે ક્ષેત્રફળ ઓછું રોકે છે, એટલા માટે એને જે આગળનો ભાગ અણીવાળો ભાગ ઝડપથી ઘૂસે છે અને પાછળના ભાગ ઉપર વધુ બળ લગાડી શકે એટલા માટે એને ત્યાંથી ઠોકવામાં આવે છે. ટ્રકના ટાયરો ખાંચાવાળા હોય છે, કારણ આપવાનું છે. ઘન મીઠું વિદ્યુતનું અવાહક હોય પણ તેમાં પાણીમાં બોળવામાં આવે છે તો એ વાહક, કારણ કે ત્યારે આયનોનું વહન થતું હોય છે એટલે વિદ્યુતનું વાહક બને છે. ઋતુસ્રાવ, રજોચક્ર, તો સ્ત્રીની અંદર દર 28થી 30 દિવસે ઋતુચક્ર આવતું જોવા મળે છે, જેની અંદર એમના શરીરની અંદરથી બ્લડિંગ જેવું થતું હોય છે. પ્રશ્ન 4નો બીજો છે, ચોમાસામાં આકાશમાં વીજળી કેવી રીતે ચમકે છે? તો આયનો જે છે એકબીજા સાથે ઘર્ષણ થવાના કારણે અવાજ ઉત્પન્ન થાય છે અને એ ઘર્ષણના કારણે પ્રકાશ ઉત્પન્ન થતો હોવાથી આપણે વીજળી દેખાય છે અને સાથે અવાજ પણ સંભળાય છે. કેલેડોસ્કોપની રચના કરવાની છે. પ્રશ્ન 4નો બ, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. રજોદર્શન અને રજોનિવૃત્તિ વચ્ચે ભેદ સ્પષ્ટ કરો. તો રજોદર્શન એટલે શું ને રજોનિવૃત્તિ? રજોદર્શન એટલે સ્ત્રીઓની એવી અવસ્થા કે જ્યાં તેમનો ઋતુ સ્ત્રાવ ચાલુ થાય ને રજોનિવૃત્તિ એટલે એક એવી અવસ્થા કે જ્યાંથી કાયમ માટે રજોનિવૃત્તિ સ્ત્રીઓમાં જોવા મળતી હોય છે, ત્યાર પછી ક્યારે માતા બની શકતા નથી. પદાર્થની ગતિ અવસ્થા એટલે શું? બળ દ્વારા કઈ રીતે બદલાય છે? તો પદાર્થની ગતિ અવસ્થા, કોઈ પણ વાહન ગતિમાં હોય અને જો એના ઉપર બાહ્ય બળ લગાડવામાં આવે તો એની ગતિમાં અવરોધ ઉત્પન્ન થાય છે, જેવી બાબતો અહીંયા ઉલ્લેખવાની છે. પ્રશ્ન 3, રમતવીરો ખીલીવાળા બૂટ કેમ પહેરે છે? કારણ કે એમનો જમીન સાથે પકડ જળવાઈ રહે. પ્રશ્ન 4 છે, ઘોંઘાટને નિયંત્રિત કરવા શું કરશો? તો ઘોંઘાટ શોષક યંત્ર લગાવશું અને અન્ય ઉપાયો છે એ પણ કરીશું. નિષેધિત પાણી વિદ્યુતનું વાહક નથી.
શા માટે અને વાહક બનાવવા શું કરશો? નિષેધિત એટલે જે શુદ્ધ પાણી છે જેની અંદરથી આયનો હટાવી લેવા છે. આરોનું પાણીની અંદરથી ક્યારેય વિદ્યુત વહન થઈ શકે નહીં, કારણ કે એમાં આયનો હોતા નથી. તો એને વાહક બનાવવા માટે એની અંદર અમુક મીઠું યા તો કોઈ પદાર્થ આયનો ઉમેરવામાં આવશે અને જેના કારણે એ વિદ્યુતનો સુવાહક બને છે. પ્રશ્ન 5, ભૂકંપને લીધે થતું નુકસાન જણાવો. તો ભૂકંપના લીધે ઘણું બધું નુકસાન થાય છે, એમાંથી તમે જેટલું યાદ આવે એટલું લખી શકો છો. આપણી જાતે વીજળીથી બચાવવા 3 ઉપાયો. આપણી જાતને વીજળીથી એટલે એવા વિસ્તારો કે જ્યાં ઊંચું બાંધકામ હોય એવા વિસ્તારોથી દૂર રહેવું, વત્તા આપણું ઘરનું બાંધકામ કરીએ ત્યારે એ તાંબા પટ્ટી જે મકાન ઉપર લગાવી તો એના દ્વારા પણ વિદ્યુત સીધો જમીનમાં ઉતરી જતો હોય છે. આપણને વસ્તુ ક્યારે દેખાય છે? જ્યારે કોઈ વસ્તુ ઉપર પ્રકાશ પડે છે અને એ પ્રકાશનું પરાવર્તન થઈ એની આપણી આંખમાં પ્રવેશે છે ત્યારે કોઈ પણ વસ્તુ દેખાય છે. પ્રશ્ન 4 છે, આપાત કોણ અને પરાવર્તન કોણ એટલે શું? આપાત કોણ એટલે જ્યારે કોઈ ઉદ્ગમ સ્થાનેથી પ્રકાશ બહાર નીકળશે અને કોઈ સપાટી પર આપાત થાય છે તેને આપાત કોણ કહેવાય છે, અને આપાત થયા બાદ એ પ્રકાશ પાછો ફરે છે તેને પરાવર્તન કહે છે, અને જે ખૂણો બનાવે એને પરાવર્તન કોણ કહેવાય છે. કિશોરાવસ્થા કોને કહે છે? કિશોરાવસ્થા એટલે 13થી 19 વર્ષ વચ્ચેનો જે સમયગાળો છે એને કિશોરાવસ્થા કહેવાય છે. પ્રશ્ન બ, નીચેના પ્રશ્નના માત્ર ઉત્તર લખો. તો અહીંયા જાતિ અંતઃસ્ત્રાવોના નામ, તો જાતિ અંતઃસ્ત્રાવોના નામ જે છે એ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન જેવા અંતઃસ્ત્રાવો જાતિ અંતઃસ્ત્રાવો તરીકે ઓળખાય છે. કાચના સળિયાને કોની સાથે ઘસવાથી કાચના સળિયામાં ધન વીજ, તો કાચના સળિયાને રેશમ સાથે ઘસવાથી ધન વીજભારિત બને છે. આપણી આંખમાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય છે? તો નેત્રપટલ ઉપર. આવૃત્તિનો એકમ હર્ઝ છે, HZ. અને પ્રશ્ન 5નો ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે, તો સાચું છે. બીજો પ્રશ્ન છે, બળનો એકમ ન્યૂટન છે, તો બળનો એકમ ન્યૂટન છે, હા, વિધાન સાચું છે. પ્રશ્ન 3, ઘર્ષણથી ઉષ્મા ઉત્પન્ન થઈ શકે છે? હા, તમે જ્યારે બે હાથ ઘસશો ત્યારે હાથ તમારા ગરમ થશે, તો એ ઘર્ષણથી વિદ્યુત ઉષ્મા ઉત્પન્ન થઈ, વિદ્યુતની પણ ઉષ્મા ઉત્પન્ન થઈ. પ્રશ્ન 4, ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરી શકતો નથી. વાત સાચી છે, કારણ કે ધ્વનિ એટલે આપણે જે બોલીએ છીએ એ બીજાને સંભળાવવા માટે માધ્યમ હોવું જરૂરી છે. જો માધ્યમ ના હોય તો ક્યારેય એને સંભળાય નહીં. ચંદ્ર ઉપર જઈને તમે બોલશો તો બાજુમાં શું બોલ્યા એ પણ તમને ખબર પડશે નહીં. તો આ હતું આપણું ધોરણ 8નું વિજ્ઞાન પેપર સોલ્યુશન. જો મિત્રો તમને અમારા પેપર સોલ્યુશન ગમ્યું હોય તો તમે અમારા યુટ્યુબ ચેનલની લિંક આપણા મિત્રોને શેર કરી અને અમારી મદદ કરશો.